એબીસી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શબ્બીર અલીઠા. ગોધરા તાલુકાના કંકુથાભલા ગામે કાયદો હાથમાં લેનાર વેપારી સહિત ત્રણ ઇસમો સામે ફરિયાદ નોંધાઈ. ગોધરા તાલુકાના કંકુથાભલા ગામે ત્રણ ઇસમો દ્વારા એક વ્યક્તિને ચોર સમજી ગાડીના બોનેટ પર દોરડાથી બાંધી કાર ફેરવી માર મારવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર કંકુથાભલા ચોકડી પર શોપિંગ સેન્ટરમાં ખાતરના વેપારીની નજર ચૂકવી ચોરી કરવાનો પ્રયાસ કરતા પકડાઈ ગયેલ યુવકને કારની બોનેટ પર બાંધીને ગાડી ચલાવતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જે અંગે ગોધરા તાલુકા પોલીસ મથકે ચોરીનો પ્રયાસ કરનાર યુવક સામે તેમજ કાયદો હાથમાં લઈ યુવકને કાર સાથે બાંધી માર મારવાના ગુનામાં સંડોવાયેલા વેપારી ગણપત પરમાર, ભલાભાઈ ચારણ, મનુભાઈ ચારણને તાલુકા પોલીસ દ્વારા હસ્તગત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ગઈકાલ તારીખ 29/8/24ના રોજ બપોરના કંકુ થાંભલા ચોકડી ઉપર આવેલ શોપિંગ સેન્ટરમાં ખાતરની દુકાનમાં વેપારીની નજર ચૂકાવીને ચોરી કરવાનો પ્રયાસ કરતા પકડાઈ ગયેલ યુવકને કારની બોનેટ પર બાંધીને એને માર મારવાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. એ બાબતે ગોધરા તાલુકા પોલીસ સ્ટેશનની અંદર ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. ચોરી કરવાનો પ્રયાસ કરનાર તેમજ તેને કારનો બોનેટ પર બાંધીને મારનાર વ્યક્તિઓ ઉપર પોલીસ સ્ટેશનની અંદર ગુનો રજીસ્ટર કરી અને તેઓને હસ્તગત કરવામાં આવેલા છે.